લોકસભામાં આજે 150 વર્ષ જૂના 3 કાયદાઓમાં ફેરફારનો પ્રસ્તાવ. ગૃહમંત્રી અમિત શાહે 3 નવા ક્રિમિનલ લો બિલની રજૂઆત કરી અને કહ્યું, અંગ્રેજોના જમાનાના કાયદાઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે. ભારતીય દંડ સંહિતાની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા બિલ 2023, સીઆરપીસીની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023 અને એવિડન્સ એક્ટની જગ્યાએ ભારતીય પુરાવા બિલ 2023માં લોકસભામાં ફેરફાર કરવામાં આવ્યા. આ 3 ખરડા પર થયેલ ચર્ચા દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે આ 3 કાયદાઓને ગુલામીની માનસિકતાથી મુક્ત કરવામાં આવ્યા છે. તેમાં ન્યાય, સમાનતા અને નિષ્પક્ષતાને ઉમેરવામાં આવ્યા છે. 150 વર્ષ જૂના અંગ્રેજોના જમાનાના કાયદામાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ કાયદો પાસ થયા બાદ સમગ્ર દેશમાં એક જ પ્રકારની ન્યાય પ્રણાલી હશે. તેમણે કહ્યું કે વ્યક્તિની સ્વતંત્રતા અને તમામ સાથે સમાન વ્યવહારને લઈને કાયદો બનાવવામાં આવ્યો છે. આપણે ત્યાં ન્યાયની જૂની વ્યાખ્યા છે. અનેક પ્રકારના દર્શનને તેમાં સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. દંડની કલ્પના ન્યાયથી ઉપજી છે. દંડ આપવાના ઉદ્દેશ્યથી પીડિતને ન્યાય આપવું, જેથી લોકો વધુ ભૂલો ન કરે. આ કારણે સમાજની અંદર ઉદાહરણ સ્થાપિત કરવાનો ઉદ્દેશ્ય છે. આ કાયદો ભારતીય ન્યાય કાયદાને પ્રતિબિંબિત કરે છે. સ્વતંત્રતા બાદ ક્રિમિનલ જસ્ટિસના કાયદાનું માનવીકરણ થશે. તેમણે કહ્યું, આતંકવાદની વ્યાખ્યા પહેલીવાર મોદી સરકારે કરી છે, જેનાથી કાયદાની ખામીઓનો કોઈ ફાયદો ન ઉઠાવી શકે. રાજદ્રોહને દેશદ્રોહમાં બદલવાનું કામ કર્યું છે. વ્યક્તિની જગ્યાએ દેશને રાખ્યું છે. દેશને નુકસાન કરનારા લોકોને બક્ષવામાં નહીં આવે. તેમણે કહ્યું કે આવનારા 100 વર્ષો સુધી જેટલા પણ ટેકનિકલ ફેરફાર થશે, તમામ પ્રાવધાન આ કાયદામાં કરી દેવામાં આવ્યા છે. મોબ લિંચિંગ ઘૃણિત અપરાધ અને અમે આ કાયદામાં મોબ લિંચિંગ અપરાધ માટે ફાંસીની સજાનું પ્રાવધાન કર્યું છે. ભારતીય નાગરિક સુરક્ષા સંહિતામાં પહેલા 484 કલમો હતી, હવે 531 થશે. 177 કલમોમાં ફેરફાર થયા છે. 9 નવી કલમો ઉમેરવામાં આવી છે અને 39 નવા સબ સેક્શન ઉમેરવામાં આવ્યા છે. 44 નવા પ્રોવિઝન અને સ્પષ્ટીકરણ જોડવામાં આવ્યા છે. 35 સેક્શનમાં ટાઈમલાઈન જોડવામાં આવી છે અને 14 કલમોને હટાવી દેવામાં આવી છે.